નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. શ્રી સામેત્રા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી કંકુબેન શિવરામભાઈ ત્રિભુવનદાસ પટેલ સરસ્વતી વિદ્યાલય સામેત્રા માર્ચ બે હજાર પચીસનું ધોરણ દસનું સો ટકા પરિણામ મેળવેલ તેમજ ધોરણ બારનું સત્તાણું પોઈન્ટ સાઠ ટકા પરિણામ મેળવેલ. ધોરણ દસમાં ચૌધરી માહી દશરથભાઈ ત્રાણું ટકા, ચૌધરી નમન દિલીપકુમાર એકાણું પોઈન્ટ સાસઠ ટકા, વાઘેલા જાસ્મીન માધવભાઈ નેવું ટકા માર્ક મેળવેલ છે. જ્યારે ધોરણ બારમાં ઝાલા નેહા નયનસિંહ એક્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા, અમીન આયુષ્ય ભરતકુમાર એંસી પોઈન્ટ તેતાલીસ ટકા, ઝાલા કાજલબા રણજીતસિંહ સિત્તોતેર પોઈન્ટ સત્તાવન ટકા માર્ક મેળવેલ છે. શ્રી સામેત્રા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી કે એસ ટી પટેલ સરસ્વતી વિદ્યાલય સામેત્રાના સારા અભ્યાસથી ખૂબ જ સારું પરિણામ મેળવેલ છે, જે શાળા, ગામ અને વિદ્યાર્થીઓના માતા પિતાનું નામ રોશન કર્યું છે. મહેસાણા તાલુકાના શ્રી સામેત્રા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી કે એસ ટી પટેલ સરસ્વતી વિદ્યાલય સામેત્રાનું બે હજાર પચીસમાં ધોરણ દસ અને બારનું સારું પરિણામ આવતા ટ્રસ્ટના પ્રમુખ શંકરભાઈ એ પટેલ, મંત્રી એ બી પટેલ તથા શાળાના આચાર્ય મુકેશભાઈ પટેલ સર્વ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ ચૌધરી માહી દશરથભાઈ છે, ધોરણ દસમાં.
તો ધોરણ દસમામાં કેટલા ટકા લાવી બકા?
Ninety three.
હા, તો તને હાઈસ્કૂલમાં કેવું લાગ્યું?
ખૂબ સરસ. અહીંના શિક્ષકો, સ્ટાફ અને પ્રિન્સિપલ ખૂબ સરસ છે. ટ્રસ્ટીઓ પણ ખૂબ સરસ છે. અમારી ખૂબ કાળજી લે છે અને અમને ખૂબ સારી રીતે ભણાવે છે.
હા, તો આગળ તું ભણવાનું શું વિચારીશ બેટા?
હું સાયન્સ લેવા માગું છું.
ઓકે.
મારું નામ ઝાલા નેહાબેન નવલસિંહ છે.
હમ તો કયા ધોરણમાં ભણતી હતી બેટા?
બારમામાં.
તો બારમામાં કેટલા ટકા આવ્યા બકા?
એક્યાસી પોઈન્ટ એક તેતાલીસ.
હમ તો આ સ્કૂલમાં તને ભણવાનું કેવું લાગ્યું બેટા?
આ સ્કૂલમાં શિક્ષકો બધા સારા છે. અમને ખૂબ કાળજીપૂર્વક ભણાવે છે. આ સ્કૂલનું શિક્ષણ પણ સારું છે. અમારા પ્રિન્સિપલ અને અમારા વર્ગ શિક્ષકો ખૂબ મહેનત કરીને અમને ભણાવે છે, તેથી મારું આટલું સારું પરિણામ આવ્યું છે.
પટેલ મુકેશકુમાર નારાયણભાઈ, શ્રીમતી કે એસ ટી પટેલ સરસ્વતી વિદ્યાલય, સામેત્રા, જિલ્લો મહેસાણા, તાલુકો મહેસાણા.
હમ અલા.
હું હાલ છેલ્લા કેટલાય વર્ષથી પ્રિન્સિપાલ તરીકે અહીંયા સેવા બજાવી રહ્યો છું. આ વર્ષે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસનું રિઝલ્ટ દસમાનું સો ટકા આવેલું છે.
બરાબર. અને સાહેબ, બારમાનું?
બારમાનું છે એ પણ સો ટકાની નજીક, એટલે કે નવ્વાણું સત્તાણું પોઈન્ટ પાંચ ટકા.
બરાબર.
ધોરણ દસમાં ચૌધરી માહીબેન દશરથભાઈ છે, જેને ત્રાણું ટકા આવેલા છે, ફર્સ્ટ નંબરમાં છોકરી છે. અને ધોરણ બારમાં ઝાલા નેહાબેન નવલસિંહ, જેને એક્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા બારમા ધોરણમાં આવેલા છે પ્રથમ નંબરે.
હમ અને આપણે આ સ્કૂલ સાહેબ કેટલા વર્ષથી ચાલે છે સાહેબ?
આપણે ઓગણીસો પાસઠથી આ હાઈસ્કૂલ નવથી બાર ચાલી રહી છે. પહેલાં શરૂઆતમાં ધોરણ આઠથી બાર હતી, હવે નવથી બાર સુધી આ શાળા સતત ચાલી રહી છે.
હમ હા, તો
બારમા ધોરણમાં ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ હતો, એમાંથી ઓગણચાલીસ પાસ થયેલા છે.
બરાબર. અને દસમામાં સાહેબ કેટલા છે?
દસમામાં નેવું વિદ્યાર્થી હતા, નેવું નેવું વિદ્યાર્થી પાસ થયેલા છે.